ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હલો,
હા, હું સુરેન્દ્રનગરથી બોલું છું.
બોલો બોલો.
મારું નામ પિન્ટુ છે.
હમ હમ
આપ શાદી વિવાહ કરાતે હો?
ના, મારે તો ચેનલ છે યુટ્યુબ ઉપર, એમાં અમે ઓડિયો વાયરલ કરીએ, ક્યાંય પાત્ર હોય તો કોન્ટેક્ટ કરે તમારો.
બરોબર. નકર એવું કંઈ કોન્ટેક્ટ નથી કરતા ને શાદી વિવાહનો કંઈ?
ના, ઓમ મારી પાસે પર્સનલ છોકરીઓ ના હોય.
હા હા હા. કેમ કે મેં તમારા વિડીયો જોયા હતા ને એટલે.
હા, પણ વિડીયોની અંદર કેમ હવે બધાને બાયોડેટા અમે મૂકીએ છીએ એવી રીતે મૂકીએ, ક્યાંય પાત્ર હોય તો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ થાય.
હા હા, બરોબર. તો મારો કોન્ટેક્ટ કરશો તમે?
એટલે બસ તમારે ઓડિયો મુકાવવો પડે પહેલા, તમે જે વાતચીત કરો ને રેકોર્ડિંગ મૂકવું પડે.
રેકોર્ડિંગ મૂકવું પડે.
હમ
પણ હું ઇન્સ્ટાગ્રામમાં કામ કરું છું.
બરાબર.
મારી આઈડી છે 204, પિન્ટુ 204.
બરાબર.
હા, તો મારી આઈડી તમે જોઈ લો તો ન ચાલે?
મારે જોઈને શું કરવું?
એટલે એને તમે કહી શકો ને સામેવાળાને.
મારે કોઈને કહેવાનું જ નહીં. હું તમારો ઓડિયો મૂકી દઉં, એમાં તમારો નંબર હોય, સામેવાળા જ તમારી નોંધ લે, મારે તો ક્યાંય જોવાનું જ ન હોય. તમે મારી આગળ જે વાતચીત કરો ને એનું જ રેકોર્ડિંગ થાય.
બરોબર, એવી રીતના.
અને તમે જે કાંઈ તમારો પરિચય આપ્યો હોય, તમે શું કરો છો, તમે કેટલું ભણેલ ગણેલ છો, એ તમારો પરિચય હું પૂછું ને એ બીજા સાંભળે, જેને સંબંધ કરવો છે ને એ વ્યક્તિ સાંભળે.
હા હા હા, બરોબર.
આપણે તમારી વાત છે ને આપણે એ પાત્ર સુધી પહોંચાડવાનું છે કે જ્યાં તમારું પાત્ર છે ત્યાં સુધી આ વાત પહોંચાડવાની છે.
અને હું હા હા હા.
બરાબર છે?
હા, તો મારો ઓડિયો મેકો તો મૂકી દેજો તમે.
હા, બાકી તમે ઇન્સ્ટાગ્રામમાં આઈડી તમે કેટલા વર્ષથી બનાવેલું છે?
મારો એક વર્ષ થયો.
હા, તો એક વર્ષમાં કોઈનો ફોન આવ્યો તમારી ઉપર?
ના, કોઈનો આવ્યો નથી.
હા, એટલે આ ચેનલ એવી છે કે આ લગ્ન માટેની ચેનલ છે, એટલે મારી ચેનલ બધા જોતા હોય, જેને જેને લગ્ન કરવાના હોય ને એ લોકો આ ચેનલ જોતા હોય છે.
હા હા હા.
એમાં તમારી વાત એને ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ આપણા લાયક છે, તો એ કોન્ટેક્ટ તમારો કરે.
હા, તો હું સુરેન્દ્રનગરથી બોલું છું. મારે તમે તારે મેકો હોય તો મેકી દેજો ઓડિયો. હા હા.
શું નામ છે તમારું?
હલો, મારું નામ પિન્ટુ છે. પિન્ટુ પરમાર.
આખું નામ બોલો જી.
ગોરધનભાઈ
પિન્ટુભાઈ ગોરધનભાઈ
પરમાર.
ભાઈ પરમાર.
હા.
બરાબર છે.
રહેવાનું સુરેન્દ્રનગર.
એમ, સુરેન્દ્રનગર.
હા, એ તો મારું મકાન છે.
એમ, માલિકીનું છે મકાન?
હા હા, મારું જ છે.
હમ. કેટલા રૂમ વાળું છે?
મારા બે રૂમવાળું છે. મારા મમ્મી પપ્પા નથી.
એમ, મમ્મી પપ્પા નથી?
હા, મમ્મી પપ્પા નથી.
બરાબર છે, બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
અને હું વાલ્મીકી છું.
વાલ્મીકી.
હા.
બરાબર છે. ઉંમર કેટલી છે તમારી?
મારે 30 વર્ષ ઉંમર છે.
30 વર્ષ.
તમે અત્યારે વાત કરો છો મોબાઈલ નંબર બોલો જી.
તમારામાં તો આવ્યો તો ખરો નંબર મારો.
મોટે બોલો.
મોટે મને નહીં ફાવે એ રીતનું.
એવું છે? તો તમે ઇન્સ્ટાગ્રામમાં આઈડી ને એવું તો બનાવ્યું છે, તો એ બધું ફાવે તમને?
હા, એ આઈડી એવું મારા છોકરાઓ બને, મારા ભત્રીજા.
એમ
હા હા
સમજાઈ ગયું. 78 994 23070, આ તમારો નંબર બરાબર?
હા, બસ. હા,
બરાબર છે, બરાબર. એટલે તમે શું ઇન્સ્ટાગ્રામમાં બધું શું મૂકો છો?
હું ઇન્સ્ટાગ્રામમાં મારા બધા વિડીયો બનાવું છું.
શું શું વિડીયો બનાવો છો?
ગીતના વિડીયો બનાવું છું, કોઈ હાથે વગાડીને ગીતના વિડીયો બનાવું છું, કોઈ ડાન્સ કરું છું.
એમ એવું તો ડાન્સ ને બધું ફાવે તમને?
હા હા, બધું ફાવે.
હે, શું તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે?
હા, પિન્ટુ પરમાર 204.
અચ્છા, પિન્ટુ પરમાર 204.
હા,
બરાબર છે, બરાબર છે. તમારે સગાઈ લગ્ન એવું થયેલું છે અગાઉ?
તમે ત્યાં. હા, સગાઈ થઈ હતી પણ સગાઈ તૂટી ગઈ, કેમ કે મારા મમ્મી પપ્પા હતા નહીં, એટલે કોઈ વાંહે કરવા વાળું કોઈ હતું નહીં.
એમ નહીં, સગાઈ થઈ હોય અને તૂટી જવાનું કારણ તમે તોડી કે સામે વાળે તોડી?
એટલે મેં જ તોડી નાખી સગાઈ, કેમ કે અમારા કોઈ કરવાવાળું હતું નહીં વાંહે આગળ પાછળ કોઈ મેરેજ.
કા મેરેજ કરવા વાળું નહોતું?
હા, કોઈ હતું નહીં મારે આગળ પાછળ કોઈ.
એમાં બીજાની શું જરૂર પડે તમારે? પછી ઓમ કરી નાખે ને કોર્ટથી, કેમ ન કરી નાખે લગ્ન?
પણ એ લોકો પણ સામેવાળા માનતા નથી.
હું નહોતા માનતા?
એ કે અમારે એ લોકો મારે કે ધૂમધામથી કરવું છે, મોટું કરવું છે. અને એક ને એક જ છોકરી હતી એ લોકોને.
ધૂમધામથી કરો ને કે અમે આમ જાન લઈને આવી જાવ, ત્યાં આપણું ત્યાં શું કામ હોય?
એટલે પછી મને કોઈ સાથ સહકાર કોઈ ન.
એમ નહીં, એમ નહીં, એને ધૂમધામથી કરવું હોય તો એ તો એ લોકોને કરવાનું હોય ને. અહીંયા માંડવા બાંડવા એને હોય, ત્યાં આપણે જાન લઈને જાય, આપણે તો એક બસ લઈને જવાનું, પછી કંઈ ઉપાધિ નહીં. અહીં ભલે આપણે હાદાઈથી કરી.
પણ આપણી પાસે કંઈક હોવું જોઈએ ને.
એમ નથી, એમ વાત નથી.
મારા
હું તમને એક વસ્તુ સમજાવું.
હું તમને એક વસ્તુ સમજાવું કે મારા કોક તો આગળ હોવું જોઈએ ને એમ. મારું કહેવાનું એમ થાય.
એ તો પછી ભાઈ બાયું નથી કોઈ, કાકા બાપા એવું કોઈ?
ભાઈ છે પણ કોઈ આગળ પડતા કોઈ થતું નહોતું.
પણ તમારું ગોઠવાઈ જ ગયું હોય પછી તેને ખાલી આવવાનું જ હોય ને, બાકી તમે છો જ.
એ કરવાનું તૈયાર જ હતો, બધું કરવાનું તૈયાર હતું, કોઈ આગળ જ ન આવ્યું. મારે એકલાથી જાન લઈને.
પણ તમે શું કામ તોડ્યું? મને સારું એ સમજાતું નથી, તમે શું કામ તોડ્યું? એ સ્વાભાવિક એને તકલીફ હોય.
મારી વાત તો તમે સાંભળો. હવે એકલો તો હું જાન લઈને જઈ ન શકું.
તો આવે જ ને, એમાં જાન તો આળો પાડો આવે એમ કે હાલો ભાઈ જાનમાં જવું છે, કોઈ ના ન પડે.
એ તમારી વાત સાચી છે, પણ અત્યારે અમારા સમાજમાં એવું હોય,
<laughs> એમ મને કોઈક ખોટે ખોટે કહે ને કે એ જાનમાં આવવાનું છે, હું તો તૈયાર થઈ જાઉં. ખોટું હું મને બહુ ગમે કંઈક જાનમાં જવું.
અમારી સમાજનું પાછું અલગ હોય બધું, એના હિસાબે.
હે હે એવું છે.
હા,
સારું સારું, હાલો, કાંઈ વાંધો નહીં. આપણે સરસ સરસ. એટલે તમારી સગાઈ થઈ હતી પણ છૂટું કરી નાખ્યું તમે તોડી નાખ્યું.
તોડી નાખી. હા.
બરાબર છે.
ક્યાં તમે રાજકોટના છો સાહેબ?
હું રાજકોટનો છું.
હા હા. ક્યાં ઠેકાણે રહો છો તમે રાજકોટ?
રાજકોટ મવડી વિસ્તારમાં રહું.
બરાબર, મોવડી વિસ્તારમાં એમ ને?
હમ હમ. તમે શું કામ શું કરો છો?
હું રાજકોટ ઘણી, હું અત્યારે સફાઈ કામ કરું છું.
અચ્છા, સફાઈ કામદાર છો.
હા, સફાઈ કામ કરું. આપણે ચોખ્ખું કેવું સાચું.
બરાબર
અને મારે 10,000 સેલરી આવે છે.
બરાબર છે. 10,000.
હા
બરાબર છે, બરાબર છે.
હા.
પછી બીજું સાઈડમાં, બીજું કઈ સાઈડમાં કામ કરો છો કઈ?
આપણે સાઈડમાં હું કરું, કામ કરતો રહું છું.
એમ
નવરો હોય એટલે કામ કરતો રહું ને ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવું એવું બધું કરું.
એમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા.
બરાબર છે.
ખાલી મારા વીડિયો જોજો ખાલી સાહેબ તમે.
તમે ના ના, 100%. હમણાં હું છે ને ખોલું. પિન્ટુભાઈ પરમાર
હા, 204.
204. બરાબર છે.
હા.
લખી લો જરાક. પિન્ટુભાઈ પરમાર. પિન્ટુભાઈ પરમાર લખવાનું કે પિન્ટુ પરમાર લખવાનું?
પિન્ટુ પરમાર.
અચ્છા, પિન્ટુ પરમાર 204.
200. હા
204. સારું સારું. હું છે ને નવરો થાવ ને પછી તમારો આઈડી જોઉં.
હા.
સરસ સરસ. બીજું તમારા ભાઈ બેન તમે કેટલા?
અમે ભાઈ બહેન છીએ, 4 જણા છીએ ભાઈ બહેન.
એટલે ભાઈઓ કેટલા તમારે?
એકમાં બે ભાઈઓ છે બીજા, અને એક બેન મારે રાજકોટ છે.
અચ્છા, બે ભાઈઓ છે. અચ્છા, એટલે ટોટલ 3 ભાઈઓ ને તમે?
હા
3 ભાઈઓ અને એક બેન.
હા. એક બેન છે અહીંયા રાજકોટ જ છે.
હે,
હા, થોરાળામાં રહે છે.
તો તમે એમ કહો કોઈ આગળ ન હાલે. તમારા તમે 3 ભાઈઓ તો છો, પછી શું હોય? એ બધાને ભેગા કરીને એ સરસ મજાનું જાન જોડી એવો તો સારું હતું. હું તો કહું આ તમે ખોટું જાતું કર્યું.
ન મેળ આવે, શું કરું સાહેબ?
હે હે, તો એમાં બીજું ધામે ધૂમે કરવા બીજું હું અહીંથી બસ ભરીને પૂગી જવાનું હોય, પછી એ લોકોને લડવાનું હોય, સમજ્યા?
હા.
2-5 બંડલ ફટાકડાના લઈ જવાના હોય. બાકી બાકી જે જલસો કરાવવાનો છે એને જ કરાવવાનો છે. આપણે તો એને પૂગી જવાનું જાન લઈને. અહીં ભલે સાદાઈથી કરી નાખીએ આપણે, સમજ્યા? અહીંયા જાનૈયા બધા નાસ્તો કરી દીધું, કોઈ બોલે નહીં, આપણી પરિસ્થિતિ પ્રમાણે બધા હાલતા હોય.
તમારી વાત. હા, એ વાત એ.
અને સાચો જમણવાર એને કે તમને ન્યા મજા આવશે, કારણ કે ન્યા શું છે એમ કે લોકો ધામે ધૂમે કરવાના છે એમ કે એવું જરાક.
જો ઇન્સ્ટાગ્રામમાં મારા મકાનનો સીન છે અને બધો સીન છે મારો,
હે, કાંઈ વાંધો નહીં, હું બધું ચેક કરીશ, બધું જોઈશ, સમજ્યા?
બરોબર.
આ તો ઠીક છે, બાકી તમારી હગાઈ થઈ તઈ મને ફોન કર્યો હોત ને તો હું જ તમને બધું એડજસ્ટ કરાવી દેત.
અને મારા મને એ ક્યાં ખબર છે તમારે એ વખતે મેં વીડિયો જ નતા જોયો.
તો હું અહીંયા ખાલી એમ જાહેરાત કરી દેત ને કે ભાઈ પિન્ટુભાઈ જાનમાં આપણે બધાને જવાનું છે, તો તમારા ઢગલા થાત માણસોને અહીંયા લાઈનમાં વારા આવત. <laughs> ઓલા એમ થઈ જાય કે હાલા ભાઈ ધામે ધૂમે કર્યું આ લોકોએ. તો જમાવટ કરી નાખત. અફસોસ થાય, મને બહુ દુઃખ થાય છે. તમને થતું હોય કે ન થતું હોય, પણ મને તો બહુ દુઃખ થાય છે કે આ તમે જાતું કર્યું ને, પાત્ર સારું પાત્ર હોય ને તમે જાતું કરી દીધું.
અત્યારે હું હાવ એકલો રહું છું.
એકલા થઈ ગયા. તઈ તઈ એમાં શું છે, પેલો ઘા પરમેશ્વરનો.
હમ.
તઈ તઈ તમે જરાક મહેનત કરી લીધી હોત ને થોડી ઘણી આડાવરા પૈસા કરીને, એને કે નાના ધામે ધૂમે જ કરવું છે એમ કે અમારી બહુ ઈચ્છા એવી જ છે એમ કે તમે ના પાડી હોત ને તો અમારે ધામે ધૂમે જ કરવું હતું એમ કે જરાક એમ કર્યું હોત ને તો વેવાય એમ થઈ જાય ભાઈ ભાઈ જમાઈ મળ્યા કોઈ.
અને અમારે આમાં એવું છે કે મમ્મી પપ્પા હોય ને તો સપોર્ટ કરે.
ના, એ તો ભાઈ છે, પણ હવે આમાં એવું કાંઈ નથી કે અનાથનાય થઈ જાય છે ભાઈ લગ્ન, એવું કાંઈ થોડુંક છે કે મમ્મી પપ્પા નથી.
મારી વાત સાચી છે.
એ તો એનો સમય પૂરો થાય એટલે કોઈ પણ માણસ વયા જવાના છે, સમજી ગયો.
હા, એ તો વાત તમારી સાચી છે.
આપણા એકાબીજાના
તો પછી આપણે
લેણદેણ હોય છે આપણા ભાઈ, બાકી લેણદેણ પૂરા થાય ને પછી કોઈ રોકાતું નથી આ દુનિયાની અંદર.
હમ. હા, એ તો બરોબર છે, બધાને જવાનું જ છે એ રસ્તે.
બસ, બધાનો સમય પૂરો થઈ જાય, પણ એનો કોઈ ખેદ નહીં રાખવાનો.
હમ.
દુઃખ તો થાય, માવતર વયા જાય દુઃખ થાય, પણ એનો ખેદ નહીં રાખવાનો, કારણ કે એ તો આવન જાવન તો એ તો ઈશ્વરના હાથની વાત છે, હરી હાથમાં છે એમ.
હા, પણ એ તો ફેર પડે, મા બાપ હોય ને એટલે ફેર પડે.
પણ હોય ફેર પડે, આમાં એવું છે હોય અને વધી પડે છે, સમજી લ્યો, એવું કાંઈ નથી.
હા
તમે એક લાગણીથી કયો છો, પણ જેને માવતર છે એની એને કદર નથી, અને જેને વયા ગયા છે એને એનું દુઃખ છે કે આ વયા ગયા, હાજર હોત તો ઘણું સારું હતું.
હા હા
બરાબર છે, બસ, એટલે એનો કોઈ ખેદ ન રખાય.
હા. એટલે મારું ધ્યાનમાં રાખજો તમે અને મારી.
બસ બસ, ના ના, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમને સારામાં સારું પાત્ર મળી જાય, આપણે એવી રીતે ઓડિયો મૂકીએ.
હા હા.
અને મારે બીજું એ જાણવું છે કે તમારે બીજું કાંઈ એમ કે એ સિવાયનો વ્યવસાય તમે ખાલી આ સફાઈનું કરો છો, ઉપરાંત તમે કાંઈ બીજી છૂટક મજૂરી એ શું કરો છો મજૂરીમાં, છૂટક મજૂરીમાં કાંઈ?
હમ. હા, બોલો. મજૂરીમાં ગમે એ મજૂરી કરી લઉં હું, મને બધું ફાવે છે.
એમ એમ એમ
હા, બધું ફાવે, એમ નહીં કે આ નથી ફાવતું.
એમ મારું કહેવાનું એમ છે કે આ 10,000ની આવક છે, એ સિવાય બીજી કોઈ આવક છે તમારે?
એટલે જો હું આ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવું, ઇન્સ્ટાગ્રામમાં મારા થોડા દીમાં હવે પૈસા આવવાનું ચાલુ થઈ જાય છે.
હમ. એમ પૈસા આવે, એ કેટલાક આવે?
હા હા, તો એ લોકો મોકલે એ વિડીયોના.
એ કેટલાક આવે? એમની કાંઈ આવ્યા પૈસા?
ના, આવી તો ગયા છે મારે, પણ મેં હજી ઓલું એટીએમ કરાવ્યું નથી ને, અમારે એટીએમ કરાવીને ઓલું ગૂગલ પે ચાલુ કરાવવાનું.
કેટલા? એમ નહીં, કેટલાક ભેગા કેટલા થયા
હે, હવે હજી આવવાનું ચાલુ થયું, સ્ટાર્ટ કર્યું છે.
એમાં? કેટલાક ભેગા થયા? સમજાઈ ગયું, સમજાઈ ગયું, ઠીક. ના, એ તો બરાબર છે.
હા.
આ તો તમે કહો છૂટક મજૂરી કરો છો એટલે તમારે 10,000 તો તમારે ફિક્સ પગાર છે, તમે સફાઈ કામદાર છો, તમને એ રીતની પગાર આવે છે.
હમ. હા
ઉપરાંત તમે કહો છૂટક મજૂરી પણ કરું છો તો એ કેટલાક આવે?
હા, છૂટક મજૂરી કરી લઉં હું તો, મારા ગમે ત્યારે 4-5 હજારની બીજી છૂટી કમાણી કરી લઉં.
એમ એમ સમજાઈ ગયું. એટલે તમારે 15,000 જેવી આવક થઈ જાય તમારે.
હા હા
પછી તમારે રહેવા માટે મકાન ઘરનું જ છે?
હા, ઘરનું જ મકાન છે મારું.
એ કેટલા રૂમવાળું છે?
2 રૂમ વાળું છે, સંડાસ બાથરૂમ રૂમ.
છે હા હા, બરોબર છે, બરોબર છે, સરસ.
હા.
એટલે મકાન બકાનનું તમારે કાંઈ ઉપાધિ નથી, બરાબર. પછી
ના, ઇન્સ્ટાગ્રામમાં મારા વિડીયો છે ને એમાં છે મારા મકાનનો સીન છે, બધો સીન છે એમાં.
હે, ના ના, હું જોઈશ જોઈશ, હું નવરો થઈશ ને એટલે જોઈ લઈશ તમારું.
હા, એટલે શું તમે શાંતિથી જોઈ લેજો મારો વિડીયો.
હા હા હા, ચોક્કસ. ના ના, 100% 100% જોઈશ હો. અને બીજી વસ્તુ કહું કે તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી?
હા હા. હા, બોલો ને. ના, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુની ખામી નથી. અને તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા હા
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે, કોઈ એવી તમને લાલચ આપે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા, બરાબર છે?
હા હા. ના ના, બરોબર છે. હા
અને કોઈ એવું છૂટાછેડા થયેલું એવું કઈ પાત્ર હોય તો તમારે હાલે ખરું?
હાલે હાલે.
બરાબર. કોઈ બાળકો હોય હારે તો હાલે?
બાળકો હારે ન આવવા જોઈએ તમને.
એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારે બાળક ન હોય એવું તમારે પાત્ર જોઈએ છે.
હા હા હા.
બરાબર છે. તમે હાવ ભણ્યા જ નથી હાવ?
ના, ભણેલો છું હું, આઠમું ભણેલો છું.
તો યાર તમે નંબર તમારો મોઢે નથી આવડતો એ મને તો બહુ આશ્ચર્ય થાય છે.
હમ.
હે ભાઈ?
પણ અમુક ફેરા ભૂલી જવાય.
હે <laughs> એ તો બરોબર છે. આ તો વળી કોઈક તમને પૂછે કે ભાઈ તમારો નંબર આપો તો તમારે પછી મોબાઈલમાં જોવું પડે ને.
આવો સાહેબ કોક દી ટાઈમ કે આવો સુરેન્દ્રનગર બાજુ.
આવું એટલે આવું, તમને ફોન કરું.
બરોબર.
બરાબર છે. હવે આપણે જે કાંઈ વાતચીત કરી છે ને અત્યારે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
કોક દી આવો એમ તો. ઓકે.
અને આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી, બરાબર ને?
હા હા, બરોબર.
સારું સારું, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
હમ.
આપણે તમારો ઓડિયો મૂકશું અને જેટલું આપણે ઓડિયો મૂકીએ ને પછી તમારા મિત્ર સર્કલમાં બધે શેર કરી દેજો, એટલે જેટલો તમારો ઓડિયો આગળ જાય અને તમારા લાયક ક્યાંય પાત્ર હોય તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ જશે.
હા હા હા. ઓકે.
સારું, ફોટો મને મોકલો છો ને અત્યારે?
કે હું સાંજે મોકલી દઈશ, મારો ભત્રીજો આવે ને એટલે આ નંબર ઉપર હું મોકલી દઈશ તમારા નંબર ઉપર.
સારું. એમને તમે આ ઇન્સ્ટાગ્રામ વાપરો છો ને તમે બધું ફોટો મોકલતા નથી, ભત્રીજાની રાહ જોવી પડે તો એ સારું મને સમજાતું નથી, કેમ એમ થાય છે?
એટલે અમુક વસ્તુ મને નથી ખબર પડતી યુટ્યુબમાં ને એમાં.
હે, તો પછી આ વિડીયો એડિટિંગને કોણ કરે?
એટલે આ એડિટિંગ જે વિડીયો કરું હું જ કરું છું પોતે મારા ઇન્સ્ટાગ્રામમાં.
હા,
ઇન્સ્ટાગ્રામમાં મને બધું ફાવી ગયું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આખું ઇન્સ્ટાગ્રામ તમે ગોખી લીધું છે, પણ બીજું બહારનું કાંઈ ન આવડે.
હા હા હા, એ નથી મને ફાવતું.
વોટ્સએપમાં તો કે એ ના આવડે. સમજાઈ ગયું, સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો. એટલે તમને ઇન્સ્ટાગ્રામ તમને બધી રીતે ફાવી ગયું છે.
હા,
બરાબર છે, બરાબર છે. ના ના, કોઈ વાંધો નહીં, સારી વાત છે. હવે તમારા ભત્રીજા આવે?
એટલે હું તમને સાંજે મારો ફોટોગ્રાફ ને બધું મોકલી દઈશ.
હા હા, ફોટો મોકલો ને એટલે મને ફોન કરજો, બરાબર? એટલે હું સેવ કરી લઉં.
હા, ઓકે ઓકે. હા, ઓકે ઓકે.
ભલે ભલે, ઓકે ભાઈ, ઓકે. હા.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.